તો મેં એક થાળીઓ લીધો છે અને તેમાં બસો પચાસ ગ્રામ જેટલો મેદો લીધો છે, બે કપ જેટલો છે. તો મારી પાસે બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી છે તે મેં એડ કરી છે અને તીખાસ માટે બે લીલા મરચાં લીધા છે, તેને ઝીણા કાપી લેવાના. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે પણ લઈ શકો છો. તો મરચાં આ રીતે ઝીણા કાપવાના છે. હવે મરચાંને પણ આપણે થાળીયામાં એડ કરી દઈએ. સ્વાદ અનુસાર નમક. અહીં મેં એક ચોથાઈ કપ જેટલું તેલ લીધું છે. આ તેલ ફ્લેવર વગરનું તેલ છે. તો તેલ થોડું બચાવી લીધું છે, પછી જરૂર પડશે તો આપણે એડ કરશું. તો લોટને સરખી રીતે તેલમાં મિક્સ કરી દઈએ, જેથી કરીને મોણ સારી રીતે લાગી જાય. તમે જોઈ શકો છો કે મોણ સરખી રીતે લાગી ગયું છે. આ રીતે મુઠ્ઠી કરીએ તો બંધાઈ જાય છે. તો અહીં મેં અડધો કપ પાણી લીધું છે, થોડું થોડું કરીને એડ કરવાનું છે અને લોટને મિક્સ કરતા જવાનું. તો હજી પણ આપણો જે લોટ છે એ કોરો છે, તો પાણીની જરૂર પડશે. તો જે અડધા કપમાંથી બચેલું હતું પાણી તે આપણે એડ કરી દીધું છે અને ફરીથી લોટને મિક્સ કરી દઈએ. તો લોટમાં વધુ પાણી ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે લોટ કઠણ જ રાખવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. લોટને ઢાંકીને પાંચ મિનિટ રાખી દઈએ. તો અહીં આગળ આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટને રેસ્ટ અપાઈ ગયો છે. હવે આના લુવા કરી લઈશું. અહીં મેં નાની સાઈઝના લુવા કર્યા છે, તમે ઈચ્છો એવા નાના મોટા લુવા પાડી શકો છો. તો આ જ રીતે હું બધા લુવા પાડી લઈશ. હવે હાથેથી તેને પ્રેસ કરી અને આ રીતે લવા કરી લઈશું. તો અહીં મેં બધા લુવા બનાવી દીધા છે. તો અહીં મેં એક પાટલી લઈ લીધી છે અને પૂરીને આપણે વણી લેવાની છે. અહીં પૂરીને બહુ પાતળી નથી વણવાની, થોડી જાડી જ રાખવાની છે. હવે ફોકની મદદથી તેમાં કાણા પાડી દેવાના છે. તો જે રીતે આગળ કાણા પાડ્યા તે રીતે ફેરવી અને પાછળથી પણ કાણા પાડી દેવાના છે. તો અહીં આગળ તમે પૂરીની થિકનેસ જોઈ શકો છો. તો આ રીતની થિકનેસ રાખવાની છે અને બધી જ પૂરી બનાવી લઈએ. તો હવે આ જ રીતે હું બધી જ પૂરી બનાવી લઉં છું, પછી તમને બતાવું. તો અહીં આગળ તમે જોઈ શકો છો કે આપણી બધી જ પૂરીઓ વણાઈ ગઈ છે. તો અહીં ખાસ ધ્યાન રાખવાનું કે જેટલી કડાઈમાં આવે તેટલી જ પૂરી વણવાની છે. તો તેલ ધીમા તાપ પર ગરમ કરી લીધું છે અને આપણે જેટલી પૂરી સમાશે તેટલી પૂરી આપણે અંદર નાખી દેવાની છે. તો પૂરી મેં એડ કરી દીધી છે અને ધીમા તાપે તેને થવા દેવાની છે. તો પૂરીને હલાવતા જવાનું છે અને ફેરવતા જવાનું છે. તો પૂરીને આપણે એકદમ ક્રિસ્પી કરવાની છે.
તો પૂરીને ખૂબ લાલ થવા દેવાની નથી. અહીં આપણે પૂરીને ફરીથી એકવાર પલટાવી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે જે પૂરી છે એ ફ્રાય થઈ ગઈ છે. તો અહીં આપણી મેથી અને મરચાંની જે પૂરી છે એ ફ્રાય થઈ ગઈ છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ. તો પૂરીને મેં બહાર કાઢી લીધી છે. હવે બીજો પણ બનાવી લઈએ. તો આગળ બનાવી તે રીતે જ આપણે પૂરીને ક્રિસ્પી ફ્રાય કરી લઈએ, પછી હું તમને બતાવું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી બીજી પૂરી પણ ફ્રાય થઈ ગઈ છે. હવે આ પૂરીને પણ આપણે તેલમાંથી બહાર કાઢી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી મેથી અને મરચાંની જે પૂરી છે એ બનીને તૈયાર છે. તમે આને તહેવારમાં પણ બનાવી શકો છો કે ચા સાથે પણ એને એન્જોય કરી શકો છો. ખૂબ જ સરસ અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. અહીં જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી થઈ છે. તો ખૂબ જ ટેસ્ટી અને ઇઝી રેસીપી છે અને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને દિવાળીમાં જરૂરથી બનાવજો. જો તમને Eat હેલ્ધીની રેસીપી પસંદ આવતી હોય તો મારા ચેનલને લાઇક કરજો, હાઈપ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. Thank you for watching my video.